બાળકોમાં સ્ટમક વોર્મ્સ એટલે કે પેટના કીડા, બરોબર? બાળકોના જ્યારે પેટમાં કીડા થાય, જેને આપણે ગુજરાતીમાં કરમિયા કે કૃમિ કહીએ, એ બાળક જ્યારે કંઈ પણ ન ખાતો હોય કે ધૂળ કે ડસ્ટ ખાતો હોય, હાથ ધોયા વગર ખાતો હોય, મોઢામાં નખ નાખતો હોય, આવી કન્ડિશનમાં વોર્મ્સ પેટમાં જાય છે અને સ્ટમક વોર્મ ઇન્ફેક્શન થાય. એ એક જાતના પેરેસાઇટ છે. પેરેસાઇટ ઇન્ફેક્શન એને અમારી ભાષામાં કહેવાય. વોર્મ્સ બહુ જ અસંખ્ય પ્રકારના હોય, પણ જે મોસ્ટ કોમન વોર્મ્સ છે એમાં પિન વોર્મ્સ હોય, રાઉન્ડ વોર્મ્સ છે, ટેપ વોર્મ્સ છે, આ બધા કોમન વોર્મ્સ છે. Pin worms usually mostly common infected સ્ટમકમાં કરતા હોય છે. વોર્મ ઇન્ફેસ્ટેશન જે થાય એમાં યુઝ્યુઅલી બાળકને એબડોમિનલ ડિસ્કમ્ફર્ટ, એટલે બાળકને એબડોમિનલ પેઇન થતું હોય, બાળકને ભૂખ બહુ લાગતી હોય પણ બાળકનું વજન ન વધતું હોય, બાળક છે એ સંડાસ ગયા પછી સંડાસની જગ્યાએ પેરીએનલ ઇચિંગ જે અમે કહીએ એ થતું હોય, વારે વારે small amount of stool pass કરતું હોય, બાળકને કફ કોલ્ડના સિમ્ટમ્સ હોય અને અમુક વાર બાળકને સીઝર જેવા સિમ્ટમ્સ પણ આવીને એક્સ્ટ્રીમ કેસમાં જ્યાં વોર્મ્સ મગજમાં પહોંચી ગયો હોય એમાં સીઝર સાથે પણ પ્રેઝન્ટ કરતા હોય છે. બીજી સાઇનમાં બાળકને તમે જુઓ તો બાળકના ફેસ પર હાઇપોપિગમેન્ટેડ પેચીસ હોય, વ્હાઇટ વ્હાઇટ પેચ બાળકના ફેસ પર જોવા મળતા હોય. આ બધા વોર્મ ઇન્ફેસ્ટેશનના લક્ષણો છે. કૃમિ યુઝ્યુઅલી ડસ્ટમાં હોય, રેતીમાં હોય, એટલે કે ડેવલપિંગ કન્ટ્રીમાં કે જ્યાં ધૂળ માટી વધારે હોય, જ્યાં ગંદકી સ્લમ એરિયા વધારે હોય, ત્યાંના બાળકોમાં વધારે જોવા મળતું હોય છે. બાળક જો ફ્રૂટ્સ છે ધોયા વગર ખાય, બાળક નખ પોતાના મોઢામાં નાખે, હાથ ધોયા વગર જમે, શૌચ ગયા પછી હાથ ન ધોવે, આ બધી વસ્તુઓ કરે તો વોર્મ્સ બોડીમાં એન્ટર થઈ શકે. ઇવન સમ વોર્મ્સ છે એ સ્કિન થ્રુ ખુલ્લા પગે બાળક રેતીમાં રમતું હોય તો પણ થઈ શકે છે. એટલે આ બધી જગ્યાએથી વોર્મ્સ પેટમાં જઈ શકે. બ્રોડલી કૃમિ માટે આલ્બેન્ડાઝોલ કરીને એક ડ્રગ આવે જે ગવર્મેન્ટ સેક્ટરમાં પણ અવેલેબલ છે અને બધા જ બ્રોડલી યુઝ કરતા હોય. એ યુઝ્યુઅલી પિન વોર્મ્સ માટે છે, બધા વોર્મમાં ઇફેક્ટ નથી કરતી, પણ જે સ્ટમક વોર્મ કોમન છે એમાં એ ઇફેક્ટ કરતી હોય છે. એ યુઝ્યુઅલી 1 to 2 years વચ્ચે 200 mg દવા રાતે સૂતા પહેલા આપવાની હોય અને એ આપ્યા પછી એટલીસ્ટ બાળક 6 કલાક સુધી કંઈ ન ખાય એ આપણે ધ્યાન રાખવાનું હોય, જેથી ઇઝીલી ડીવોર્મિંગ થાય. આ tablet usually normal stomach worms માટે હેલ્પફુલ થાય છે. બીજા બધા વોર્મ્સ જે ડિફરન્સ છે એની માટે ડિફરન્ટ ડીવોર્મિંગની દવા હોય છે, તો એની માટે તમારે પીડિયાટ્રિશિયનને નજીકમાં કન્સલ્ટ કરવું પડે.
ડીવોર્મિંગ માટે મેં તમને કીધું એ રીતે કે એને આલ્બેન્ડાઝોલનો ડોઝ કરાવડાવવો પડે. એક ટેબ્લેટ રોજ રાતે, એટલીસ્ટ એક ટેબ્લેટ આજે રાતે ને એક ટેબ્લેટ 14 દિવસ પછી, એમ બે ડોઝ લેસ દેન 2 ઇયર્સમાં 200 mg અને મોર દેન 2 ઇયર્સમાં 400 mg આપવાની રહેતી હોય છે. એ રીતે આપણે ડીવોર્મિંગ કરી શકીએ. કૃમિની સમસ્યા જે છે એ બહુ જ કોમન છે બાળકોમાં, અને કરમિયાથી બાળક ને બચાવવું હોય તો બાળકનું હાઇજીન should be maintain. મારી સલાહ એ જ છે કે કરમિયાથી બચવા માટે બાળકને વારે વારે હાથ ધોવડાવવા, બાળકને જમ્યા પહેલા અને શૌચ ગયા પછી હાથ ધોવાનું કહેવું, બાળકને સારી ટેવો પાડવી, બાળક મોઢામાં આંગળા કે અંગૂઠા નાખે તો એનાથી એને રોકવો જોઈએ. બાળકને જો કરમિયાના લક્ષણ જણાય, જેવા કે બાળકને પેટમાં દુખતું હોય, બાળકને સંડાસ ગયા પછી સંડાસની જગ્યાએ ખંજવાળ આવતી હોય, બાળકનું ભૂખ લાગવા છતાં ખાવા છતાં વજન બરાબર ન વધતું હોય, આવા કોઈ સિમ્ટમ્સ જણાય તો નજીકના પીડિયાટ્રિશિયનને બતાવવા લઈ જવું જોઈએ. કૃમિની દવાઓ યુઝ્યુઅલી આલ્બેન્ડાઝોલ કરીને ડ્રગ આવે છે, જે વાઇલ્ડલી આખા ઇન્ડિયામાં અવેલેબલ છે. તમારું જો બાળક લેસ દેન 2 ઇયર્સનું હોય તો એને 200 mg રોજ રાતે સૂતા પહેલા આપવી જોઈએ તમારા પીડિયાટ્રિશિયનની સલાહ મુજબ, અને જો મોર દેન 2 ઇયર્સનું હોય તો 400 mg રોજ રાતે આપવી જોઈએ તમારા પીડિયાટ્રિશિયનની સલાહ મુજબ. તો કરમિયાથી બચવા માટે આપણે બાળકને આ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. જ્યારે કોઈ પણ કૃમિના લક્ષણો જે મેં આગળ કીધા, જેવા કે એને એબડોમિનલ ડિસ્કમ્ફર્ટ હોય કે પેરીએનલ ઇચિંગ થતું હોય, ભૂખ બહુ લાગતી હોય પણ એનું વજન ન વધતું હોય, તો આવી કન્ડિશનમાં બાળકને પીડિયાટ્રિશિયનને બતાવવું જોઈએ. અમુક વોર્મ્સ એવા હોય જે પેટમાંથી બ્લડ સ્ટ્રીમમાં જાય અને બ્લડ બ્રેન બેરિયર ક્રોસ કરીને મગજમાં ન્યુરોસિસ્ટોસાઇકોસિસ નામનો રોગ પણ કરતા હોય, જેમાં સીઝર્સ તરીકે બાળક પ્રેઝન્ટ થાય. એવી કન્ડિશનમાં તો તમારે ઇમરજન્સીમાં બાળકને લઈ જવું પડે. અમુક વોર્મ્સ છે એ લંગ્સમાં પણ જતા હોય કે જેમાં એ કફ, કોલ્ડ કે ન્યુમોનિયા જેવું પ્રેઝન્ટેશન સાથે પણ આવતું હોય, તો એવી કોઈ ક્રિટિકલ કન્ડિશન હોય તો ઇમરજન્સીમાં જ લઈ જવા જોઈએ. અને આવું જે મેં પહેલા જે સિમ્ટમ્સ કીધા એમાંથી કોઈ પણ વર્તાય બાળકને તો પણ બાળકને આપણે તરત જ નજીકના પીડિયાટ્રિશિયનને બતાવવા લઈ જવું જોઈએ.